ઘણાય તમે જો પાંત્રી પાંત્રી ચાલી ચાલી વર્ષ સુધી જોવામાં હળિયું કાઢે, પછી આવું બીજાને કહેતા હોય. એક છોકરો તો છોકરી જોવા જાય ને જ્યાં જાય ત્યાં ઓલે લોકો ના પાડે, તો સતરક જગ્યાએ ગયો, પછી કંટાળી ગયો, નહોતો જાતો. પણ એના બાપા કે જાને કદાચ કરમ આડું પાંદડું હોય તો એ ભાગ ખુલી જાય, તો મેળ પડી જાય. મારે કે તને પરણાવું કે લીલ પરણાવું, ખર્ચો તો હરખો જ થાય, જા બેટા. એ કે એમ હિંમત ન હારી જવાય. અઢારમી છોકરી જોવા ગયો, તે છોકરી આવી ચા લઈને, તે કાળી કાળી કુબડીને, હા જાડી ટીપણા જેવી, ચીબલું નાક ને, તે ઓલાને એમ થયું કે હા હા પાડી દે એમ. એટલે ચા પીતો તો પછી વડીલો બહાર નીકળી ગયા કે બે મિનિટ તમારે વાત કરવી હોય તો કરી લ્યો. વડીલો બહાર નીકળ્યા એટલે ઓલી છોકરીએ આ છોકરાને કીધું કે સોરી, તમે દુઃખ ન લગાડતા, તમે.